તો આ વચ્ચે Vadodara માં પણ અંતિમ દિવસે પ્રચારમાં કોંગ્રેસનું જોર જોવા મળ્યું. Vadodara માં કોંગ્રેસ ઉમેદવાર જસપાલસિંહ પઢિયારની રેલીનું આયોજન કરવામાં આવ્યું. પ્રતાપનગર વિસ્તારમાંથી આ બાઇક રેલી નીકળી હતી. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. પ્રતાપનગરથી શરૂ થયેલી આ રેલી અલગ અલગ વિસ્તારોમાં ફરી.
લોકસભા ચૂંટણીના પ્રચારનો આજે છેલ્લો દિવસ છે અને છેલ્લા દિવસે Vadodara માં કોંગ્રેસ દ્વારા પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કઈ રીતના કોંગ્રેસ દ્વારા પ્રતાપનગર અલ્પના સિનેમાથી આજે બાઇક રેલી છે તે શરૂ કરવામાં આવનાર છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે આખા Vadodara શહેર અને લોકસભા વિસ્તારમાંથી જોડાયા છે. આપણે ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર સાથે વાત કરીશું. જસપાલભાઈ, શું કહેશો, કઈ રીતના આજે છેલ્લા દિવસનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે?
જી, આજે સાંજે જ્યારે પ્રચાર પડઘમ સાંજ થવા જઈ રહ્યા છે એની પહેલાં સૌ આગેવાનો, કાર્યકરોના સહકારથી મારા જે મિત્રો છે, મારા સાથીઓ છે, મારા જે વડીલો છે, મારા જે ભાઈઓ છે, એમના સહકારથી અને ખાસ કરીને ભથ્થુભાઈના નિવાસ સ્થાનેથી આ રેલીની શરૂઆત થવા જઈ રહી છે. ભથ્થુભાઈ લોકસભાના ઇન્ચાર્જ છે, એમની આગેવાની જ્યારે એ લઈ રહ્યા હોય ત્યારે આપ જોઈ શક્યા છો કે જન સમર્થન આપવા માટે ખૂબ મોટી સંખ્યામાં સૌ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. જે રીતે દેશ અને રાજ્યમાં હાલની સ્થિતિ જે છે એમાં ખાસ કરીને જે અહંકારી અને અભિમાની જે આ લોકો છે, આટલા વર્ષોથી સતત સત્તામાં છે, એટલે જે પ્રકારનો અહંકાર અને અભિમાન આ લોકોને છે, એ અહંકાર અને અભિમાનની સામે અસ્મિતા અને આ ગૌરવ અને સ્વાભિમાનની આ લડાઈ છે. જે રીતે વાત કરવામાં આવી છે, તમામ સમાજો એકજૂટ થઈને આ અહંકારી અને અભિમાની લોકોને આ વખતે જવાબ આપવા માટે સજ્જ છે.
જસપાલભાઈ, વાત કરવામાં આવે છે રેલીનો રૂટ છે તે માત્ર ખાલી રાવપુરા વિધાનસભા પૂરતો સીમિત કેમ રાખ્યો છે? કેમ કે તમે ચૂંટણી લડી રહ્યા છો લોકસભાની, તો રાવપુરા પૂરતું સીમિત કેમ?
જે આપ જોઈ શકો છો કે યલો એલર્ટ છે, એક બાજુ ગરમી પણ અસહ્ય છે. આજે આપણે રેલીનો રૂટ રાખતા હોય છે ત્યારે ગઈકાલની પણ વિચારસરણી વિચાર હતો, પરંતુ ગઈકાલે એક અન્ય રેલી હતી, એના કારણે અમે ગઈકાલે રેલી ના કરી શકી. એટલે આજે સવારનું રેલીનું પ્લાનિંગ કર્યો છે. 9નો સમય હતો પણ 10 વાગી જવા આવ્યા છે. એટલે અમે ગઈકાલ સાંજે જ એવો પરમ દિવસે નિર્ણય કર્યો કે જ્યારે આટલો તાપ હોય ત્યારે કોઈ આપણે રેલી કરવા જઈ રહ્યા છે તો આપણી સાથે જે જોડાયા છે નિસ્વાર્થ ભાવે, તો આપણે એમની પણ ચિંતા કરવાની રહી. એટલે અમે ટૂંકો રૂટ રાખ્યો છે 5 કિલોમીટરનો, પણ ખાસ કરીને જે લોકો જોડાયા છે આટલી ગરમીમાં, એટલે આપના માધ્યમથી પણ એમને હું એમનો આભારી છું.
જે રીતના જસપાલભાઈ પઢિયાર સાથે વાત થઈ, તેઓ કહી રહ્યા છે કે જે રેલી છે તે રેલીનો 5 કિલોમીટરનો રૂટ છે, ગરમી હોવાના કારણે રૂટ ટૂંકો રાખ્યો છે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે તેમની સ્વાભિમાનની લડાઈ છે, અસ્મિતાની લડાઈ છે અને સ્વાભિમાનની અસ્મિતાની લડાઈમાં જનતા તેમનો સાથ આપશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ.